તો મિત્રો, મારી પાછળ જે તમે મંદિર જોઈ રહ્યા છો એ જ મંદિર છે જે Jakharapir Dada એમના પરિવાર સાથે એક સાથે સમાધિ લીધેલી છે. તો મિત્રો, જખરાપીર દાદાનો ઇતિહાસ એ રીતનો છે કે આજથી લગભગ સાડા સાતસો થી આઠસો વર્ષ પહેલા Jakharapir Dada અને એમનો પરિવાર આ ન્યારી નદીના કિનારે રહેતો હતો અને એ સમય એટલો દુકાળ પડ્યો કે એ એમની સામે ટકી ના શક્યા. આવી પરિસ્થિતિમાં એમણે એમના દુઃખી મનથી પોતાના સંતાનો માટે જેટલું વધેલું અનાજ હતું એટલું બધી રાંધી અને સાંજના સમયે એમને રેઢા મૂકી અને એ જુનાગઢ તરફ એમણે પ્રસ્થાન કર્યું. સમય વીતતો ગયો, ચાર મહિના, છ મહિના, વર્ષ દિવસ. ત્યારબાદ એમના પત્ની એમને કહ્યું કે મારે હવે મારા બાળકોને જોવા છે. ત્યારે જખરાપીર દાદાએ એવું કીધું કે હવે તમને હાડકા પણ તને ત્યાં જોવા નહીં મળે. છેવટે એ બંને એક વર્ષ દિવસ પછી ફરીવાર એ જ જગ્યાએ આવ્યા છે અને એમના પોતાના ઘરનો દરવાજો ખોલે છે તો એક વર્ષ દિવસ પહેલા જ્યારે એમના બાળકો જેમ સૂતા હતા એ જ સ્થિતિમાં ફરીવાર એમને સૂતા જોવા મળે છે અને જે રાંધીને અનાજ ગયા હતા ને એ અનાજ પણ એવું ને એવું ગરમ હતું. ત્યારે એમના બાળકો પાસેથી એમને જાણવા મળે છે કે એમના ઘરની સામે જે ખોડિયાર માતાજીનું મંદિર હતું ત્યાંથી ખોડિયારમાં સ્વયં તેમની સંભાળ લેવા માટે આવતા હતા. ત્યારે Jakharapir Dada મનમાં ને મનમાં ખોડિયાર માતાજીની ઉપાસના કરે છે અને ખોડિયાર માતાજી સ્વયં ત્યારે પ્રગટ થાય છે અને Jakharapir Dada તે માતાજીને કહે છે, જેમ તમે મારા છોકરાઓની કારકિર્દી લીધી એવી જ રીતે અમને આખા પરિવારને તમારી ગોદમાં સમાવી લ્યો. ત્યારે આ પાંચેય પરિવારની જીવન સમાધિ અહીં થાય છે. મિત્રો, તો મિત્રો આ તો જખરાપીર દાદાનો ઇતિહાસ. તમે કંઈક નવું જાણતા હોય તો અત્યારે જ કોમેન્ટ કરી અને અમને પણ જણાવો.